સ્ટેશનને સોંપવામાં આવી છે.
Surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આતંકવાદના વિરોધમાં આતંકવાદની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. ઉસકા ના કોઈ ધર્મ હૈ ના કોઈ જાત હૈ, વો ઇન્સાન નહીં હેવાન હૈ જેવા બેનરો સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સીતાનગર બે પરથી આતંકવાદીને ફાંસીએ લટકાવવામાં આવ્યો હતો. ત્યારબાદ તેને જૂતા મારવામાં આવ્યા હતા. લોકોએ રોષ સાથે જણાવ્યું હતું કે આખો દેશ એક છે, પાકિસ્તાન સામે લાલ આંખ કરી અને તેને બે ભાગ કરો.
કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ લોકો પર કરવામાં આવેલા કાયરતાપૂર્વકના આતંકી હુમલામાં નિર્દોષ ભારતીયોએ જીવ ગુમાવ્યા છે. આ માનવતા વિરુદ્ધના નિર્મમ હુમલાનો વિરોધ કરવા અને હુમલામાં જીવ ગુમાવનાર ભારતીય નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા આતંકવાદની અંતિમ યાત્રા કોંગ્રેસ દ્વારા યોજવામાં આવી હતી. Bombay market to Sitanagar road સુધી આતંકવાદીની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી, જે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પૂણા સીતાનગર બ્રિજ પરથી આતંકવાદીના પૂતળાને ફાંસી આપવામાં આવી હતી. આ સાથે જ આતંકવાદીના પૂતળાને જૂતા દ્વારા માર પણ મારવામાં આવ્યો હતો. અંતિમ યાત્રામાં જોડાયેલા તમામ લોકોમાં આતંકવાદીઓ સામે રોષ જોવા મળી રહ્યો હતો. મોટી સંખ્યામાં વિવિધ બેનરો સાથે લોકો જોડાયા હતા. ઉસકા ન કોઈ ધર્મ હૈ ન કોઈ જાત હૈ, વો ઇન્સાન નહીં હૈવાન હૈ જેવા બેનરો જોવા મળ્યા હતા.
જે મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, Surat. આજરોજ Surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જે પહેલગામની અંદર આતંકવાદીઓ દ્વારા જે નિર્મમ હુમલો કરી અને નિર્દોષ અઠ્ઠાવીસ જેટલા ભારતીયોના જે એમાં મૃત્યુ થયા છે તેના વિરોધમાં આજરોજ આ આતંકવાદની અંતિમ યાત્રા કાઢી અને સીતાનગર ચોક ખાતે આતંકવાદીના પૂતળાને ફાંસી આપવામાં આવેલી હતી. કારણ કે આજે આખો દેશ જ્યારે એક થઈ અને માંગણી કરી રહ્યો છે કે પાકિસ્તાનની વિરુદ્ધમાં કંઈ ને કંઈ જડબાતોડ કાર્યવાહી કરીને પાકિસ્તાનના બે ટુકડા કરવા જોઈએ, ફરી પાછી ઇન્દિરા ગાંધીની યાદ અપાવવા માટે જ્યારે આ દેશ તરસી રહ્યો છે ત્યારે લોકોનો જે અવાજ છે, લોકોની જે માંગણી છે એ લઈને આજે કોંગ્રેસ સમિતિ રોડ ઉપર ઉતરી છે અને આ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ આપવામાં આવેલો છે. અને આપના માધ્યમથી અમે પ્રધાનમંત્રીને કહેવા માંગીએ છીએ કે પ્રધાનમંત્રી, આજે સમગ્ર દેશ સહિત કોંગ્રેસ પક્ષ અને તમામ પક્ષો કોઈ પણ જાતના પક્ષાપક્ષીને સાઈડ ઉપર મેકીને આજે તમારી સાથે છે, તમારા નિર્ણયની રાહ જોઈ રહ્યો છે. તો તમે ઝડપથી નિર્ણય કરો અને પાકિસ્તાન ઉપર હુમલો કરીને પાકિસ્તાનના બે કટકા કરી અને જે પ્રમાણે ઇન્દિરા ગાંધીએ બાંગ્લાદેશને છૂટું પાડ્યું હતું એ પ્રમાણે પાકિસ્તાનના નકશામાંથી ગાયબ કરી દો. કારણ કે આજે આ દેશ એ સ્થિતિ ધરાવે છે કે નકશામાંથી પાકિસ્તાનને રાતોરાત ગાયબ કરી શકે છે. તો આપના કડક નિર્ણયની આ દેશ રાહ જોઈ રહ્યો છે.
આજરોજ પુણા વિસ્તારના સીતાનગર ચોક ખાતે કાશ્મીરના પહેલગામની અંદર પાકિસ્તાન તરફી જે આતંકવાદ પાકિસ્તાન જેને પાળે છે, પોષે છે અને ભારત દેશ વિરુદ્ધ જે કૃત્ય કરે છે આ દેશને અસ્થિર કરવા માટે, ભૂતકાળમાં પણ આ દેશ ક્યારે અસ્થિર નહોતો થયો, વિખાયો નહોતો. આજે પણ આખો દેશ એક છે. જ્ઞાતિ જાતિ ધર્મ ભૂલીના સમય એવો છે કે આપણે બધી પક્ષાપક્ષીથી ઉપર ઉઠી અને સર્વદલીય બેઠકમાં પણ અમારે ખડગેજીને રાહુલજીએ કીધું છે કે અમે તમારી સાથે છે, આનો જવાબ આપો. આવનારા સમયની અંદર કોઈ પણ નિર્દોષ આનો ભોગ ન બને એના માટેનો આજે દેશ આખામાં રોષ છે અને આવનારા સમયમાં આવું કૃત્ય ફરીથી ન થાય અને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા માટે આ દેશ આખો એક થઈ અને સત્તામાં બેઠેલા લોકોને ખુલ્લી છૂટ આપી છે કે કરો લાલ આંખ ને પાકિસ્તાનના બે ભાગ કરો.
દિનેશભાઈ સાવલિયા, કાર્યકારી પ્રમુખ, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિએ જણાવ્યું હતું કે કાશ્મીરના પહેલગામ ખાતે પાકિસ્તાનના આતંકીઓ કે જે જેને પાકિસ્તાન પોષી રહ્યું છે, તેમના દ્વારા ભારત દેશને અસ્થિર કરવા માટે પ્રયાસનું કૃત્ય કરવામાં આવે છે. ભૂતકાળમાં પણ આ દેશ ક્યારેય અસ્થિર થયો નહોતો અને થશે પણ નહીં. આજે પણ ભારત દેશ એક છે. આવનારા સમયમાં આવું ન થાય તે માટે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા માટે આખો દેશ એક થઈ સત્તા પર બેઠેલાઓને છૂટ.